કમોસમી વરસાદને કારણે નુકસાન વેઠનાર ખેડૂતોને રાજ્ય સરકારે મોટી સહાયની જાહેરાત કરી છે. આ નિર્ણયથી anand સહિત સમગ્ર gujaratના ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ છે. anand જિલ્લાના ખેડૂતોમાં પણ રાહતની લાગણી જોવા મળી છે. ખાસ કરીને કમોસમી વરસાદને કારણે ડાંગર અને અન્ય પાકોને વ્યાપક નુકસાન થયું હતું, ત્યારે સરકારે સહાયની જાહેરાત કરીને મોટી હિંમત આપી છે. કમોસમી વરસાદથી ડાંગર અને બીજા પાકોને ઘણું નુકસાન થયું હતું, પણ સરકારે જે રીતે તાત્કાલિક સહાયની જાહેરાત કરી છે તેનાથી અમને આર્થિક ટેકો મળશે. આ ખરેખર સારો નિર્ણય છે. ખેડૂતોને થયેલા નુકસાનનો અંદાજ મેળવવા માટે ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ સર્વેના આધારે અસરગ્રસ્ત ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજાર સુધીની સહાય ચૂકવવામાં આવશે. આ સહાયની રકમ ખેડૂતો માટે મોટી મદદરૂપ સાબિત થશે. સરકારના ઐતિહાસિક પગલાંથી માત્ર anand જ નહીં, પરંતુ સમગ્ર gujarat પરના ખેડૂતોમાં આશાનું નવું કિરણ ફેલાયું છે.
અને અમારે લગભગ અમારા બાપ દાદા વખતથી ખેતીનો જ વિષય છે અને હું પોતે બી ખેતી જ કરું છું. હવે ચાલુ સાલે જે આ કમોસમી વરસાદ પડ્યો અને આ બધું થયું, એમાં પાકને તો ખરેખર બહુ જ નુકસાન ગયું છે. હવે આમાં સરકારશ્રીએ ખેતીવાડી ખાતાના અધિકારીઓને, બીજા ભાઈઓને, અમારા પંચાયતમાં જે સેવક સાહેબ છે અને બીજા સભ્યો, આ તે બધા રૂબરૂ મળી આ આખી ટીમ લગભગ છેલ્લા પાંચ છ દિવસથી ફરી ફરી અને બધે સર્વે કર્યું. સરકારે જે દસ હજાર કરોડનું જે પેકેજ જાહેર કર્યું અને હેક્ટર દીઠ પૈસા આપવાના નક્કી કર્યા, એ બધા આપણે ખેડૂતો તો એમના ઋણી તો છે જ અને સરકારશ્રીના પણ અમે ખાસ ખાસ ઋણી છીએ એમ.
અને છેલ્લા વીસ વર્ષથી હું જે ખેતી કરું છું, તો આ વર્ષે જે કમોસમી વરસાદ થયો છે જેના કારણે અમારી ડાંગરો બહુ બગડી છે. તો આથી પાંચ છ દિવસ પહેલાં Anandના સાહેબો જે આવી અને જે સર્વે કરી ગયા છે અને આ વર્ષે સરકારે સહાય પેકેજ રાહત કરી છે, તે માટે તેમનો હું આભાર માનું છું.